બિલકુલ ઇન્ડિયા ગઠબંધન જ્યારે કેન્દ્રમાં લાગુ થયું અને ત્યારબાદ ગુજરાતમાં પણ ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત ચૂંટણી લડવાનું નક્કી થયું ત્યારબાદ સીટ શેરિંગ થઈ અને સીટ શેરિંગ બાદ જે માનનીય રાહુલ ગાંધીજીની જે ન્યાયયાત્રા હતી એમાં માનનીય શક્તિસિંહજીએ અને અમે જોઈન્ટ ઉપસ્થિત રહેવાના થયા અને ત્યારબાદ અમને સમય નહોતો મળ્યો કારણ કે સ્વાભાવિક છે કે ચૂંટણીઓના કામોમાં વિવિધ રીતે દૂર દૂર હોવાના કારણે પરંતુ આજે અમે પહેલી મિટિંગ માન્ય શક્તિસિંહજીને ઓફિશિયલી આજે કરવા જઈ રહ્યા છીએ જેમાં ઇન્ડિયા ગઠબંધનની જે છવ્વીસ છવ્વીસ સીટ છે એમાં મજબૂતાઈથી તમામ પક્ષના આમ આદમીના કોંગ્રેસના કાર્યકર્તાઓ મજબૂતાઈથી કામ કરે એમને પણ ગ્રાઉન્ડ સુધી મેસેજ પહોંચી જાય અને એ રીતે સુચારુ વ્યવસ્થિત થાય એના માટે આજે અમે ચર્ચા કરવાના છીએ વિધાનસભાની બેઠકો અમે આજે ચર્ચા કરીશું સ્વાભાવિક છે કે ઇન્ડિયા ગઠબંધન પેટા ચૂંટણીમાં પણ લાગુ થવાનું છે અમે ચર્ચા કરવાના છીએ અને એની પણ ડિસ્કશન કરીશું કેટલી બેઠકો પર અપેક્ષા રાખો નહીં એ તો ઇન્ટરનલ મીટિંગ છે એ મીટિંગ થયા બાદ કારણ કે સ્વાભાવિક છે કે જ્યારે ચર્ચા થતી હોય ત્યારે એ અહીંયા આસ્થાને નથી ઇન્ડિયા ગઠબંધનનો ધર્મ છે કે એને લઈને મારે અહીંયા અમે જે કહીશું એ જોઈન્ટ કરીશું જોઈન્ટ પીસી કરી લોકસભાની બે બેઠકો તમારા પાસે છે ચોવીસ બેઠકો એમની પાસે છે જે કયા પ્રકારની રણનીતિ રહેશે આમ આમી પાર્ટીના કાર્યકરોની કારણ કે આજે જે કેટલા કાર્યકરો તમારે સસ્પેન્ડ કરવો પડ્યા ને બિલકુલ જો કાર્યકર્તાઓ છે હંમેશા પાર્ટી ડિસિપ્લિનથી ચાલતી હોય છે અને ચૂંટણી આવે એટલે સ્વાભાવિક છે કે બધાને લડવાની ઈચ્છા પણ હોય છે પરંતુ એક સિર્સ નેતૃત્વના આદેશના પગલે ઇન્ડિયા ગઠબંધનના આદેશના પગલે અમને જે પણ મળી બે સીટ મળી છે એમાં બે સીટ અને ચોવીસે ચોવીસ ઉપર અમારા એક એક કાર્યકર્તા છે મજબૂતાઈથી કોંગ્રેસની સાથે પણ રહેશે એ જ રીતે બે સીટો જે અમને મળી છે એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ સાથે રહેશે અમારો ઉદ્દેશ્ય છે લોકશાહી બચાવવી કારણ કે સ્વાભાવિક છે કે અત્યારે લોકતંત્રની હત્યા જ્યારે ખુલ્લે આમ થઈ રહી હોય ચંદીગઢમાં પણ આપણે જોયું હશે કે માત્ર છત્રીસ વોટમાં પણ જો આ ધાંધલી કરતા હોય સુપ્રીમ કોર્ટ સુધી જો મેયર ડિક્લેર કરતું હોય તો આ ભાજપ નેવું કરોડમાં શું કરશે મતદારોમાં અને એટલા માટે અમારે દેશ બચાવવા માટે એક થવું પડ્યું છે અને અમે મજબૂતાઈથી છવ્વીસ છવ્વીસ સીટ ઉપર બિલકુલ મને પણ આશ્ચર્ય છે અમે હું પણ પીસી જોતો હતો અને સ્વાભાવિક છે કે આખા દેશની જે પેટા ચૂંટણીઓ હતી વિધાનસભાની એમની જાહેરાત થઈ વિશાવદર ગુજરાતમાં પહેલી સીટ હતી જે રાજીનામું આપ્યું હતું અને અમે તૈયારી પણ ખૂબ મજબૂતાથી કરતા હતા પરંતુ ખબર નહીં એ તો સરકચ ચૂકશે કે શું છે પણ અમે ચૂંટણી પંચમાં રજૂઆત કરવાના છીએ થેન્ક યુ